નમસ્કાર, હું આપનો anchorpurvesh. સવારે એક બુક વાંચવા બેઠો ત્યારે એક પંક્તિ મારી સમક્ષ આવી. તલાશી લઈ લો ખેડૂતોના ખિસ્સાઓની, ભીના રૂમાલ સિવાય કંઈ નીકળે તો આ જિંદગી તમારી. આ પંક્તિ આજના સમયમાં બંધ બેસે છે, કારણ કે ખેડૂતોની આંખો પણ ભીની છે અને ખેડૂતોના ખેતર પણ ભીના છે. ઉત્તર ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર સુધી લાખો હેક્ટરમાં પાકને નુકસાન થયું છે. કપાસ, એરંડા, મગફળી, ખાસ કરીને બાગાયત ખેતીમાં મોટું નુકસાન જોવા મળી રહ્યું છે. સાચા અર્થમાં ખેડૂતોને નુકસાન થયું છે. ઘણા ઇન્ફ્લુએન્સર વિડીયો બનાવી બનાવીને વ્યુઅર્સને મેળવી રહ્યા છે, લાખો વ્યુઅર્સને મેળવી રહ્યા છે અને ખેડૂતોની સહાનુભૂતિ પણ મેળવી રહ્યા છે. પણ વાસ્તવિકતા એ છે કે માવઠા રૂપે આ પાણી નથી, પરંતુ કાળો કહેર આકાશમાંથી જમીન તરફ આવ્યો છે અને પારાવાર નુકસાન ખેડૂતોને કર્યું છે. આજે સમાજના બે દર્પણની વાત કરું છું, કારણ કે હું કોઈ ખેડૂત નથી, ખેતીમાં કામ કર્યું નથી ને ખેતરમાં ગયો નથી, પરંતુ આજે મારી સમક્ષ સમાજના બે દર્પણ આવ્યા, એને શેર કરું છું. પહેલું દર્પણ, સવારે મોર્નિંગમાં હું મોલમાં ગયો ત્યારે એક કપલ પોતાની ફેમિલી સાથે રોડ સાઈડ ઉપર ગાડી મૂકીને વાતો કરી રહ્યા હતા કે કેટલું સુંદર વાતાવરણ, ઠંડુ મોહક છે, લોંગ ડ્રાઈવ ઉપર ફરવા જવા જેવું લાગે છે, ઠંડુ વાતાવરણ છે, માવઠાના કારણે વાતાવરણ ઠંડુ છે, એટલે દિવાળીના વેકેશનમાં આપણે ફેમિલી સાથે કંઈક પ્લાન કરીએ અને ફરવા માટે, દિવાળીના વેકેશનને એન્જોય કરવા માટે આયોજન કરીએ, લોંગ ડ્રાઈવ ઉપર જઈએ. આ પહેલું દર્પણ મને સવારમાં જોવા મળ્યું. બપોર પછી હું ઘરે આવ્યો ત્યારે બીજું દર્પણ, એટલે કે મારા ખેડૂત મિત્રને મેં ફોન કર્યો વાસ્તવિકતાને જાણવા માટે. ત્યારે એને દુખી અવાજે ફોન ઉપર એવું જણાવ્યું કે ફેબ્રુઆરીમાં મારા દીકરીના લગ્ન લીધા છે, ભાદરવા વરસાદે પાકને નુકસાન કર્યું અને હવે દિવાળી મારી બગડી છે. દિવાળી પાકને ઉતારવો અને બજારમાં વેચાણ કરું ત્યારે મૂલ્ય મળે અને ઉછીના પૈસા જે લીધા છે એને પરત કરું અને શિયાળુ પાકનું વાવેતરનું આયોજન કરું અને ફેબ્રુઆરીમાં મારી દીકરીના લગ્ન લીધા છે, એટલે કરિયાવરનો ખર્ચ, લગ્ન પ્રસંગનો ખર્ચ, આ બધાનું આયોજન અમારો પરિવાર કરીને બેઠો છે. પરંતુ આ બધા આયોજન ઉપર માવઠા રૂપે આ કમોસમ વરસાદે પાણી ફેરવી નાખ્યું છે. ન માત્ર પાણી, પરંતુ મારી મહેનતને ઝીરો કરી દીધી છે. આ વાત બીજું દર્પણ મને ટેલિફોને કહે છે. વાત અહીંયા પૂરી થાય છે. એક દર્પણ એવું કહે છે કે આ માવઠું લોંગ ડ્રાઈવ દિવાળી વેકેશનને આનંદ આપવા માટેનું છે. બીજું દર્પણ એવું કહે છે કે ફેબ્રુઆરીમાં મારા દીકરીના લગ્ન ઉપર પાણી આ લોંગ દુઃખ બનીને આવ્યું છે. લોંગ ડ્રાઈવ અને લોંગ દુઃખ, આ બંને દર્પણ આજે વાસ્તવિકતા બતાવી રહ્યા છે. મિત્રો, આ ખેડૂત એ તાત છે, જગતનો પાલનહાર છે. જય કિસાન, જય જવાન, આ બંને પંક્તિ વર્ષોથી આપણે સાંભળતા આવ્યા છીએ. એ ખેતરમાં પરસેવો નાખે છે ને ત્યારે આપણું પેટ ઠરે છે. આજે એ પરસેવો પણ માવઠા સાથે વહી ગયો છે, પાક બરબાદ થઈ ગયો છે, આંખો ભીની છે, ખેતર પણ ભીના છે. આજે આપણું સ્ટેન્ડ ખેડૂતો પાસે હોવું જરૂરી છે. જય જવાન, જય કિસાન.